હવામાન નિષ્ણાંત Ambalal Patel હાલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અંબાલાલભાઈ, શું શક્યતા જોવામાં આવી રહી છે અત્યારે? ક્યાં વરસાદની શક્યતા જોવાય છે?
જી, આપણે વરસાદ અંગે જોઈએ તો આ પશ્ચિમી નબળો છે અને નક્ષત્રમાં આ થાય છે અને ગ્રહયોગ જોતા અને કુર્મ ચક્ર પ્રમાણે એટલા પ્રદેશો છે, હિમાચલ છે, સિક્કિમ, ભૂટાનમાં થાય છે.
હમ
એટલે આ મોટો છે. આના કારણે આજે આજ સુધીમાં ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે, જેમાં ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં તો ખરો જ, તો ખાસ કરીને ખેડ બ્રહ્મા, સાબરકાંઠા, ઈડર, વડાલી, મોડાસા તેમજ બાયડ આ ભાગમાં વરસાદ થશે અને ક્યાંક ક્યાંક ગાજવીજ થશે. ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થશે. પંચમહાલ, દાહોદ, ભીમખેડા વગેરે ભાગમાં વરસાદ શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતમાં નડિયાદ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ જે છે ચડતું જશે તેમ તેમ વરસાદની વરસાદની શક્યતા વધશે અને વાદળનો સમૂહ એક આવી જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, વલસાડ ભાગો વરસાદ વધારે થશે. આ વરસાદ જે છે કમોસમી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ થશે, પણ વરસાદ સાથે સાથે પવન વધારે છે.
જી
મધ્ય ગુજરાતના ભાગમાં વીસ કિલોમીટર ઉપર, કચ્છના ભાગમાં વીસ કિલોમીટર ઉપર અને લગભગ સાબરકાંઠા, બનાસકાંઠા ઉપર વીસ કિલોમીટર ઉપરની શકે. પરંતુ વિન્ડ ગસ્ટ જબરું છે. આ વિન્ડ ગસ્ટ કદાચ કદાચ અને
જી જી અંબાલાલભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો જે પ્રમાણે હાલ આગાહી કરવામાં આવી છે કે આ સાંજ સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં માવઠું વરસશે અને તેની સાથોસાથ ભારે પવન પણ ફૂંકાઈ શકે છે.